પરિવાર વતી આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપણે અહીંયા જેલાણા ગામની અંદર ઊભા છીએ, જ્યાં આપણે એક ખેડૂત મિત્ર છે ભાવેશભાઈ ચૌધરી. એમણે વર્ષોથી આપણું નિધિનું જીરું વાવે છે. તો હવે આપણે એમના ગામની આજે મુલાકાતે અમે આવ્યા છીએ, તો એમને આપણે પૂછીશું કે નિધુ જીરું 4 તમે શા માટે વાવો છો અને તમને કેમ નિધિ જીરું 4 પસંદ કર્યું છે. નમસ્કાર ભાવેશભાઈ, તમે નિધિ કંપનીને ઓળખો છો?
જી, હું 4 વર્ષથી નિધિ વાવું છું.
બરાબર.
પહેલું તો એ કે જે નિધિનું બિયારણ આવે છે એમાં પટ મારેલો આવે છે, એટલે ઉગવામાં સારું, ઉગારો સારો થાય છે.
બરાબર બરાબર
પછી બીજું કે એને જ્યારે ફાલ ફૂલ માથે આવે ત્યારે એને પાંદડી ઓછી આવે છે અને કણ સારો આવે છે, મૂછવાળો કણ આવે છે, તેથી મને ભાવમાંય સારું રહેશે અને વળતરમાં સારું રહેશે.
બરાબર બરાબર, સરસ. તો ખેડૂત મિત્રો, આપણું જે જીરું 4 છે એ ખેડૂતોની પસંદગીની બ્રાન્ડ છે. તો આપ પણ અમારું નિધિ જીરું 4 અને કૈલાસ 5 એ બે બ્રાન્ડ છે અમારી, તો એ પણ આપ વાવવા માટે વિનંતી. ધન્યવાદ.